આજે વાતાવરણ પણ સારું છે અને વરસાદ પણ પડ્યો છે, એટલે આપણે ચાલો હાથની માતા ફરવા જઈએ. હેલો મિત્રો, અમે હાથની માતા ફરવા માટે નીકળી ગયા છે. ફાઇનલી મિત્રો, અમે હાથની માતા પહોંચી ગયા છે. હાથની માતા ફરવા માટે દૂર દૂરના લોકો પણ આવે છે.
હલો, હલો, હા, અમે લોકો આવ્યા ને એ બાજુ સીધા સીધા આવો. હા, તો અમે હવે ઉપર આવીએ છીએ. અમે તો અહીંયા હાથની માતાએ દર્શન કરવા આવ્યા. તો નીચે અમે આવતા હતા એ બાજુ છે.
આટલા સુધી પૂરું થાય.
The end.
આપણે આવું હોય ને તો ફરીને આવવાનું.
કઈ ફેરે? ફાઇનલી મિત્રો, અમે હાથની માતાની ઉપર પહોંચી ગયા છે. હવે મિત્રો, અમે નીચે જઈએ છીએ. માતાનો ઉતરવાનો શોર્ટકટ રસ્તો.
મમ્મા બુમ્બાડ.
હેલો મિત્રો, આ પાછળ મંદિર દેખાય છે તે હનુમાન દાદાનું છે. આ જે મંદિર દેખાય છે તેની બાજુમાં એક નાની ગુફા છે, તેની અંદર એક હનુમાન દાદાની મૂર્તિ છે. તે જોવા માટે બધા અંદર ઉતરે છે.
જો ભગવાનનું મંદિર આમાં જવું છે, આમાં જઈએ. શું છે આમાં? અચ્છા, જો હનુમાન દાદા બતાવું જો.
હવે અમે નીચે ઉતરીએ છીએ ઉપરથી. આ રીતે ઉતરી ગયા છે. ગરમી ગરમી થઈ નીચે નાહવા માટે સ્વિમિંગ. હમણાં વરસાદ ઓછો પડ્યો છે એટલે, નહીં તો વરસાદ પાણી પણ અહીંયા છે. જો તમારે નાસ્તો કરવો હોય તો અહીંયા મળી આવશે. હવે મિત્રો અમે ઘર જવા માટે નીકળી ગયા છે. આજે ગાડીઓની બહુ ભીડ છે. આવી ગયા ઘરે. હેલો મિત્રો, આજ માટે આટલું જ અને બાય.